રાજકોટના કાલાવડ રોડ ઇસ્કોન મંદિર પાસે આવેલ ઓમ હાઉસિંગ સોસાયટીમાં આવારા તત્વોનો ત્રાસ સામે આવ્યો. નજીવી બાબતે 19 વર્ષીય યુવક પર હિચકારો હુમલો કરવામાં આવ્યો. આ હુમલામાં યુવકની આંખમાં ગંભીર ઈજાઓ પહોંચી. આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. સલામત રાજકોટના મોટા ફાંકા મારતી રાજકોટ પોલીસ પાસે પણ ફરિયાદી ફરિયાદ કરવા ગયા, પણ યુનિવર્સિટી પોલીસે ફરિયાદ લીધી ન હતી. હુમલાખોર યુવકો ડ્રગ્સ અને દારૂ જેવા ધંધાઓ સાથે સંકળાયેલા છે. આંખમાં ગંભીર ઈજાઓ પહોંચવા છતાં નિર્ભર સિવિલ હોસ્પિટલના નિર્દય ડોક્ટરોએ સારવાર કરવાને બદલે દવા અને ટીપા આપીને દર્દીને હોસ્પિટલમાંથી ખદેડી મૂકવામાં આવ્યા. ફરિયાદીએ મીડિયાનો સંપર્ક સાધી રાજકોટ પોલીસ પાસે ન્યાયની માંગ કરી.
મારું નામ છે જાડેજા હરદેવસિંહ. હું ઓમ સોસાયટીમાં રહું છું, કાલાવડ રોડ ઉપર ઇસ્કોન મંદિરની પાસે. અને આવા જે આવારા તત્વો જે આવીને જે સોસાયટીમાં બગડાટી બોલાવી જાય છે, જે નાના છોકરાને મારે જે બેન દીકરીઓની હરી કરે છે, અને આવાને છે ને આના કાં ટાટિયા ભાંગી નાખે ને કાં મારી નાખાય એવું કરાય. આવાને જીવવાનો હક જ નથી આ દેશમાં. આવી મોદી સરકાર છે ને આવા પોલીસવાળા કોઈ કંઈ કરી નથી શકતા. ફરિયાદ હવારે લખી ત્યાં લગન અત્યારે જવાબ નથી કોઈ દેતા. આ શું છે બધું? 24 કલાક તો થઈ ગઈ, હજી કોઈ કંઈ જવાબ નથી દેતા કાંઈ. એ દારૂના ધંધા કરે, ડ્રગ્સ વેચે, ન કરવાના ધંધા એ કરે છે. અને જેમ આવે ફૂલ જેમ આવે એમ ગાડીઓ હકાલે સોસાયટીમાં. હા, હાલતા ગમે છોકરીઓને આમ નાના છોકરા હોય તો બરાબર એની માથે ગાડીઓ ચડાવી દે. એટલે કાંઈ હું રાજ્યનું બાલે છે એના બાપનું. પોલીસવાળા કોઈ એમાં પેટ્રોલિંગ આવવાથી કોઈ એ તઈ વિયા જાય છે, ભાગી જાય છે કે ક્યાં જાય છે ખબર જ નથી પડતી. આ નો કોઈ બધા કામે ધંધે ગયા હોય વાં હોય એને તે જ આવે છે. એ અમારી માંગ એ જ છે કે એને આને કુકડા કરાવો અમારી સોસાયટીમાં, અમારે એ જ જોઈ છે.
મારું નામ દિલીપભાઈ ગોસ્વામી છે. અચ્છા, કાલાવડ રોડ આપણે ઇસ્કોન મંદિરની પાછળ ઓમ હાઉસિંગ સોસાયટીમાં બન્યો છે. અચ્છા, એમાં મારા છોકરાને છે ને ઢીકે અને પાટે એવી રીતે મારેલો છે અને આંખમાં બહુ ઈજા છે એને.
કરવામાં આવ્યો.
એ લોકો એ છોકરાની બેઠા હતા, એમાંથી કાંઈક એ લોકોને વાત થઈ છે અને એમાંથી મારા છોકરાને માર્યો છે.
કોણે માર્યો?
સેફ મેમણ કરીને છે. પોલીસ સ્ટેશન અમે સવારે મુંજકા પોલીસ સ્ટેશન અમે ગયા હતા, ત્યારે અમને સંતોષકારક અમને કાંઈ જવાબ એવું લાગ્યું નહીં, એટલા માટે અમે વળી પાછા અમે અહીંયા છોકરાને એડમિટ કરેલો છે.
ગઈકાલે સિવિલ આંખ વિભાગમાં ત્યારે ડૉક્ટરે તમને ટ્રીટમેન્ટ નથી કરી.
હા, કાલે રાત્રે અમે પણ સિવિલે પણ આવ્યા હતા, ત્યારે અમને બે લેડીઝ બે ડૉક્ટર હતા, એ લોકોને ક્યાંક ફંક્શનમાં જવાનું હતું, એની હિસાબે એ લોકો અમને કાંઈ સરખી રીતે જવાબને કાંઈ સલાહ સૂચન દીધું નહીં. ખાલી દવાની ખાલી આપી દીધું. એ લોકોએ એમ કીધું હતું કે એ મહિનો દિવસ જેવું થશે. બાળકની હાલત એમ આંખની પોઝિશન થોડીક બહુ ઓલી છે સાહેબ. માંગ તો એ જ છે સાહેબ કે મારા છોકરાને સરખી સારવાર મળે અને મને ન્યાય મળે.